ઓછા પડે એવું થાય. નેટ આવે ને એટલે બંધ પડી જાય. લક્ષ ચોરાશી છૂટે જે હોય ને તો એને જીવનમાં દેખાઈ જાય, જીવનનું પરિવર્તન થઈ જાય, એને લક્ષ ચોરાશી છૂટી કહેવાય. જેને મરણનો ભ્યાન હોય ને એને લક્ષ ચોરાશી છૂટી કહેવાય. જે મરીને જીવતા હોય, મરજીવા હોય, એને લક્ષ ચોરાશી છૂટી કહેવાય. બાકી તો રહેવાનું વાતું થાય, લક્ષ ચોરાશી છૂટે જાય છૂટે જાય, પછી વાતું થાય. જ્યારે પોતાના પોતાને સુખ દુઃખ ન રહે ને, આઠે પર આનંદ રહે ને, તો એ લક્ષ ચોરાશી છૂટી કહેવાય. આપણા સંતોના પુરાવા પડ્યા, પુરાવા વિનાની કોઈ વાત હાલતી નથી. સંતોના બધા પુરાવા પડ્યા છે. નમસ્તે નમસ્તે માધાભાઈ નમસ્તે. સંતોના પુરાવા આપણા પાસે પડ્યા છે, વાણી દ્વારા આપણને સંતોએ સમજાયા છે. એટલે લક્ષ ચોરાશી છૂટે હોય પરિવર્તન તો કંઈક આવે ને. એમ જેસલ જાડેજો એટલી લૂંટફાટ કરતો અને ગુરુ મળી ગયા તો એને આખો જીવન પલટો વાળી દીધો. જે પાછો ભક્તિના માર્ગે પલમાં પીર કીધો. એવા કંઈ પુરાવા તો હોવા જોઈએ ને, આપણે ગુરુ ઉપદેશ લીધો હોય તો. મનીષભાઈ નમસ્તે નમસ્તે. ગુરુ ઉપદેશ તો અત્યારે બહુ લઈ લીધા છે. આ બધા આત્માની ઓળખાણ થઈ ગઈ હોય તો એના પુરાવા તો મળે ને કાંઈક, એમ કંઈક જીવન પલટા જ થવા જોવે ને. માયા છોડી દો, માયા છોડી દો, છોડાવનારો માયાને પકડેલા. અત્યારે તો શિષ્ય કૃપા, ગુરુ કૃપા નથી થતી. જ્યાં જાવ ત્યાં શિષ્ય કૃપા જ થાય. શિષ્ય ભેગું કરી દે બધું. દક્ષિણાના બાને એટલા પાખંડ હાલ્યા છે ને, બહુ પાખંડ પણ છોડાયા હતા, અહીંયા પકડ્યા એ. હમ જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, હા જય ગુરુ મહારાજ. હા સંદેશભાઈ જય ગુરુ મહારાજ. એકમાં છૂટો હતા, બીજા આપણને એમ થાય ગુરુ કરાવી સોરાશી સોરાશીમાં છૂટે જ આવી, આત્માનું ઓળખાણ કરાવે. આમાં સોરાશી વધે, થોડા વધી જાય.
ભજનમાં આવજો ને પાઠ છે ને મેળાવો છે ને ભજન છે ને આમાં દોડા વધ્યા વધી ગયા. ગંગામાં એવું કીધું, અભ્યાસ જાગ્યા પછી મેળા મંડપ કરવા નહીં, જ્યાં ત્યાં ભમવું નહીં, એ છે અધુરિયાના કામ. તો અત્યારે દી દાલ્યું છે વધુ, થોડા વધતા જ જાય, મેળાવા વધતા જાય. ગુરુની તિથિ કરે, હવે ગુરુ થોડોક મરે. એટલે ગુરુ નિર્વાણ તિથિ છે ફલાણા મહારાજની. એટલે આ ભાઈ નથી મરે એવું. સદગુરુ તો આદિ અનાદિથી છે. એમ એ મરી જાય તો એની તિથિઓ કરવા માંડવી તો તો આ કેટલા દેહ ગુરુ થઈ ગયા, કેટલી તિથિઓ, દરરોજ તિથિઓ થાય છે. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. અત્યારે એ બાને લૂંટ હાલી, કેટલા માણા ખોટે થાય છે. અત્યારે જોવો મજૂર વર્ગને કેટલી હેરાનગતિ હોય. એક દી મજૂરી પાડે ને તો એને આંચકો લાગી જાય છે, અને પછી એનું કોઈ કાર્ય તો પતતું નથી આમાં. કે હવે ગુરુ કર્યા છે. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, ઇન્દુ કુમાર જય ગુરુ મહારાજ. બ્રહ્મ જ્ઞાનની વાતો બધા કરે પણ બ્રહ્મનિષ્ઠ બનવું કઠિન છે. વાતો થાય માધાભાઈ, એ બધી વાતો થાય. કઠિન તો કઠિન જ છે ને. રહેણીમાં રહેવાનું આવે તો કઠિન પડે. ક્યાંને તાતા તે ક્યાંને તો મિશ્રી ખાય ને રહેણી તાતા લો, અહીંયા રહેવું ને બોલવી અહીંયા રહેવું ને એ કઠિન છે. તાતા લોસ ગરમ લોટાને બથ ભીરાઈ જેવું છે. પ્રહલાદે ગરમ લોખંડના બથ ભીરીને એ એ થાંભલો ફાટ્યો, રહેણીમાં હતો તોય ભગવાન મળ્યો હતો. ક્યાંણીમાં નથી, રહેણીમાં છે. ક્યાંણીમાં નહીં, રહેણી વિના રીઝે એવું જ નથી. રહેણી રાખ્યું નથી, ક્યાંથી રીઝે? પોતાને પંથ કાપવો જોવે, કોઈ બીજા ન કાપી દે આપણને પંથ. તો પોતાને રહેણીમાં રહેવું જોઈએ, રહેણી વિના રીઝે એવું નહીં. જય હો પોસા મહારાજ. હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ આવા લખેલો નામમાં એ જ છે. હવે શું સમજવું? એટલે આવું બધું હાલી રહ્યું છે. તમ પસાડા છે, જ્યાં જાવ ત્યાં પોરાવાનું જ આવે. જ્ઞાન તો ગમે ત્યાં ઘીરે વહતું હોય ને ગમે એમ હાલતું હોય. લ્યો, જ્ઞાન લઈ લીધું, જ્ઞાન વાતો જ કરવાની નગરે. હાલો, આત્માને તમે ઓળખી લીધો તો દેહ ભાવ મટી ગયો. કરશન મહારાજ જય ગુરુ મહારાજ. હા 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 હા, જય ગુરુ મહારાજ. કરશન મહારાજ જય ગુરુ મહારાજ. એટલે વાતોથી નહીં પતે, કંઈક રહેણી હશે તો મેળા આવશે. આ આ લક્ષ આપણે તમે પોતે ગમે ભલા ઉપદેશ ન લીધો, પણ આ વાત ઉપર વિચાર કરજો. વિશ્વાસ નહીં રાખવાનો, વિચાર કરવાનો. મારી વાત ઉપર વિશ્વાસ નહીં રાખવાનો. મને ફાવે એ બોલી નાખું, પણ એની માથે વિચાર કરવાનો કે આમાં હાસું કેટલો એમ. એટલે એ વિચાર કરવાનો, ક્યાંય વિશ્વાસ નહીં મૂકી દેવાનો. વિશ્વાસ તો ખતરનાક છે. હું તો વિશ્વાસને માનતો જ નથી. વિશ્વાસ મને આળહું જ થઈ જાય, થઈ જાય થઈ જાય છે કરીને વિશ્વાસ બે રહે. એટલે એવો કોઈ વિશ્વાસ ન રાખવાનો. વિશ્વાસ શું છે એ જ નથી ખબર પડતી. વિશ્વાસ લ્યો, શ્વાસ વગરનું આવું મને દી સમજાય. પૂજા તો ગુણની થાય. હા હા, પૂજા ગુણની થાય. સંદેશભાઈ, ગુણ પૂજાય, ગુણ પૂજાવાની રીત હોય, પૂજાવાની રીત હોય. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, પ્રગટે આનંદની ધારા. સસરા સરમાં વાસ ગુરુ નો, આવો બધે ગુરુ છે. લ્યો હાલો, તો પૂજા કઈ રીતે કરશો? હા, ગુરુ મહારાજ તો સદગુરુ મહારાજ હાથ પગ વિનાનો આ સત્યને ગુરુ કીધા. એટલે એ આ કઠિન પડે છે. બધા એનો ગુરુ એક જ છે. સદગુરુ કઈ જુદા જુદા નહીં થતા, સત્ય એક જ છે. એનું મંદિરનું હોય, મૂર્તિનું હોય, ફોટોનું હોય, એને સત્ય કીધું. આ આ આ સાંભળે આંખથી નથી દેખાતું એને સત્ય કીધું. એને દિવ્ય દ્રષ્ટિ જોવે, ત્રીજું લોચન.
એ ત્રીજા લોચનથી દેખાય છે. નકરે વાતો કરી નાખવી એમ તો મેળ જ નહીં આવે. હા, નમસ્તે નમસ્તે જહાભાઈ, નમસ્તે. હા, બોટાકર ખોરાભાઈ નમસ્તે નમસ્તે ભાઈ. લે વાતું એ નહીં પતે. હાલ કોઈ લાઈક કેમ નહીં કરતા હોય? અત્યારે જણા જો, પણ લાઈક તો ચાર જણાએ કીધું. એમાં તમ તાર બેલેન્સ ન જાય, કોઈ પૈસા ન જાય. લાઈક કરો એટલે અમને સપોર્ટ મળે. વાતું એ કીધું છે ને, વાતું એ વડા ન થાય, વડા બનાવવા જોવે. વાતું કરશો એમ વાતું એ નહીં પતે. ગોળ ગળ્યો છે ગળ્યો છે કરવી, પણ ગળપણ ન આવે, ખાવા જોવે. એટલે આપણને કંઈક અનુભવ થયો હોય તો એના કંઈક પુરાવા હોવા જોવે. પુરાવા વિના અત્યારે કોઈ માને એવો નથી એમ. તો કે અત્યારે આ વૈજ્ઞાનિક યુગ કહેવાય, આમાં પુરાવા જોવે. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ ભાઈ, નમસ્તે નમસ્તે. કિશન પ્રજાપતિ કિશનભાઈ નમસ્તે નમસ્તે. ભક્તિ કરતા જ કંઈક પુરાવા જોવે. ભક્તિ કરવી તો અગમ ભેદ જાણવો. અગમ ભેદ કોને કહેવાય એ જ ન ખબર, એમાં ભક્તિ કેમ કરવી? આ લાઈક કરી દીધી, એ હારું હારું, આ લાઈક વધતી જાય. આ જણાય કરી વાળે. રામચરિત માનસ કહે છે કે વિશ્વાસ એ શિવ કહે છે ને શ્રદ્ધા એ પાર્વતી કહે. તો એ તો આપણે શિવ જ તે. ડાબુ જમણું છે ને, જમણું પુરુષનું, ડાબુ શક્તિનું છે. અને શંકરના ફોટામાં એ જ બતાવે. અડધું અંગ શંકરનું હોય, અડધું પાર્વતીનું હોય. એટલે આ રીતે એ તો છે જ તે. વિશ્વાસનો કોઈ મતલબ નથી હો. વિશ્વાસ તો ખતરનાક ચીજ છે. મને તો ઘણા અનુભવ થયેલા છે. એ નોલી રામગઢથી શિવે, સાયલા તાલુકો, સુરનગર જિલ્લો. જય ગુરુ મહારાજ. કિશનભાઈ જય ગુરુ મહારાજ. બધાએ લાઈક કરી દેજો ભગતને. હા, લાઈક કરતા રહ્યો એમ આમ તો ઠીક આવે સપા ને. જય ગુરુદેવ. અરવિંદ મહેતા, હા ભાઈ, અરવિંદભાઈ બોટાદ. જહાભાઈ મસાણીના જય ગુરુ મહારાજ. જહાભાઈ મૂળ તો આપણે આ લક્ષ ચોરાશીની જ વાત હતી. હા, લક્ષ ચોરાશી આ બધી એકવી એકવી લાખની ચાર ખાણું બધા હરખા જ થઈ લ્યો. એને બધે એકવી એકવી લાખની જ થયું. એકવી લાખ ભૂમિમાં પેદા થાય જીવ, એકવી લાખ પાણીમાં, એકવી લાખ ઈંડાથી, એકવી લાખ બસાથી, બધા હરખા જ થાય, એક આખો પાછું નહીં. તો આમાં આપણને સંશય થાય કે બધે હરખા જ જીવ હોય છે, પાણીમાં, ભૂમિમાં, ઈંડાવાળા ને બસાવાળા. જલમ મરણના ફેરા ટળી જાય. તો એ તો આ આ ભગવાનો બધા યુગે યુગે અવતાર લે એના ફેરા ચાલુ જ રહે. કોના મટે છે ને શું થાય એના પુરાવા કોઈ મળતા નથી કે આ લક્ષ ચોરાશીમાં છૂટી ગયો. ભૂપતભાઈ કંજારિયા, અનુભવ કરવાનો તો આનો જ અનુભવ કરી લ્યો. આપણને લક્ષ ચોરાશી કઈ રીતે છૂટે? આપ તો જ્ઞાનીઓ છો, કોમેન્ટ મારો કઈ રીતે છૂટે લક્ષ ચોરાશી? આત્માને ઓળખીને દેહ ભાવ જો મટી ગયો હોય તો લક્ષ ચોરાશી છૂટે. દેહ ભાવ છે ત્યાં સુધી તો બધું રહેવાનું. એમ આત્માને ઓળખીને દેહ ભાવ મટ્યો હોય ને તો છૂટે જાય, બાકી નહીં છૂટે. વાતો કર્યા પતશે જ નહીં. આત્મભાવથી જીવવા વાળા ઓછા, દેહ ભાવથી જીવ ભાવથી. હવે વધુ મારા લાઈક લાઈવ જોવા છે કે નહીં? હજુ મારા તો જોતા જ હોય ને રઘુભાઈ. અમને આવી હતી, એમને કોઈ માટે આવી હતી. આપણે નેટ ગયો એટલે બંધ થયો, એટલે પછી હજુ તો હવે આવ્યું નથી.
લક્ષવારાશીની વાતો થાય, લક્ષવારાશી એમ નથી છૂટતો, પોતાનું છોડવું જોવે, એ છૂટે નહીં. જય હો ભૂપત મહારાજ. હા, એટલે આવું હોય છે, સમજ્યા? વાત કરીએ તો કાંઈ પતવાનું જ નથી. પોતાને અનુભવમાં આવે તો નહીં કે, પણ એ આત્મા ભાવથી જીવતા હોય, એ દેહ ભાવથી એ ન જીવતા હોય. દેહ ભાવથી જીવે, મન ભાવથી જીવતા હોય તો એના જ ગયા લક્ષવારાશી છૂટે એવું નહીં. મળે એ તો બોધ લેવાનો એ જ છે કે આપણે લક્ષવારાશી છૂટે જાય, આત્માની ઓળખાણ થઈ જાય, એ તો તો એ જ છે. પછી સમજાવવા વાળામાં ખામી હોય, સમજવા વાળામાં ખામી હોય, બહુ નક્કી નથી થતું. જય હો ભૂપતભાઈ. હા રઘુભાઈ, એટલે વસ્તુ આમ આપણે ઘૂંટાવી, બીજું કાંઈ નથી. આંધળું ઘૂંટાતું હોય. વસ્તુ સમજાવી પડે છે ને સમજાય નહીં. ખુલાસા પૂરા પૂરા આપ્યા કેમ ન સમજાય? કદાચ આપણામાં કેપેસિટી ન હોય, પાવર એક જ હોય પણ ઝીરો હોય, ડીમ ડીમ લાગે, એમાં કાંઈ જોકાર ન પડે. પણ ક્યાં ઓલો મૂકો ફોક્સ તો આમ નથી થકાતું. એટલે એમ પાવર તો એક જ છે, પણ જેને જેટલી ક્યાં ક્યાં સબ શક્તિ હોય એટલું જ ક્યાં સબ કરી શકે ને, વધારે ન કરી શકે. એટલે વાત અહીંયા પડે છે, અનુભવી આવો અનુભવ કરવા કોરા કાટે કા કોરા કાંટે કાંઈ પથ્થર નહીં. હા ભાઈ, હમ પતવાનું તો ઠેક છે, પણ હવે પોતે જો ઉપદેશ લીધો હોય ને તો કંઈક એ વિશે એનું જીવન પરિવર્તન તો આવવું જ હોય ને. એમ ઉપદેશ લઈને આપણે આ પાપમાં બંધાવવું એ કરતા ન લેવો હારો. ઉપદેશ ન લેવો હારો તો જો આપણા પાલન ન હોય ને તો ન લેવાય. ઉપદેશ આખી વસ્તુ એવી પોતે પોતાની ઓળખાણ કરાવે છે.
ન થતી હોય તો આપણે શું ખોટે ખોટે આય આય ન રખાય. હું તો એમ કહું છું, ગમે આ ગાદીએ જાઓ, ગમે એના ગુરુ કરાવો, પણ તમારા પ્રશ્નનો જવાબ અહીંયા હોવો જોઈએ. નથી દેતા તે જવાબ જ નથી દેતા, અશક્ત થઈ ગયા છે માણસ. દાડી દે દાડી દે અશક્ત થતો જાય. જનક રાજા વિજય કેમ કહેવાય? હું તે અમારે પૈસા પૈસા ઓછા રહે, વિધિ તેમ કહેવાય. દેહમાં પાછું ન માની લેતા હોય અને બધાએ આપણું જ માને એવું નથી. એને જે ફાવે એ માને, એમાં આપણને શું વાંધો? આવો રીતે હાલે છે. એટલે કાલે તો ભજનમાં આજ ઘડીક લાય શું લેવાય તો સંતો ભક્તોને મળી લેવી, કોઈ કોઈ મેટ કોઈ પ્રશ્ન હોય તો આપણે અનુભવ પ્રમાણે કહેવાના આવે, બીજું શું રઘુભાઈ? એટલે આ રીતે ઘડીક લાય થયો તો સર્વે સંતોને મારા જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.